નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. Vijapur તાલુકાના કુકરવાડા મુકામે જાયન્ટ્સ પીપલ ફાઉન્ડેશન કુકરવાડાના નવા પ્રમુખ નિકુંજભાઈની નિમણૂક થતાં જ જનસેવાના કાર્યો કરવામાં આવ્યા. જાયન્ટ્સ કુકરવાડા દ્વારા સેફ્ટી ગાર્ડનું વિતરણ કરવામાં આવ્યું. જાયન્ટ્સ કુકરવાડાના નવા નિયુક્ત પ્રમુખ નિકુંજ પટેલની નિમણૂક થતાં કુકરવાડાના નગરજનોની સલામતી માટે જનસેવાના કાર્યોની શરૂઆત કરવામાં આવી. ઉત્તરાયણ પર્વ નિમિત્તે ચાઇના દોરી તેમજ દોરીથી ટુ વ્હીલર પર અકસ્માત બનવાની ઘટના બનતી હોય છે. જાયન્ટ્સ કુકરવાડાના નવા પ્રમુખ નિકુંજ પટેલ દ્વારા કુકરવાડા તેમજ આજુબાજુના લોકોની સલામતીને ધ્યાને રાખી 200થી વધુ સેફ્ટી ગાર્ડનું વિતરણ કરવામાં આવ્યું. ખુદ પ્રમુખ નિકુંજભાઈ પટેલે લોકોના ટુ વ્હીલર પર સેફ્ટી ગાર્ડ લગાવ્યા. જાયન્ટ્સ કુકરવાડા પ્રમુખ નિકુંજભાઈ પટેલ, મંત્રી કેતનભાઈ રાવલ, જાયન્ટ્સ કુકરવાડાના પૂર્વ પ્રમુખ મૌલિકભાઈ દરજી, ઉપપ્રમુખ કનુભાઈ પટેલ, ઉપપ્રમુખ વસંતભાઈ પંડ્યા, ડિસ્ટ્રિક્ટ ડાયરેક્ટર મુકેશભાઈ વિહોલ, રાકેશભાઈ સહિત જાયન્ટ્સના સભ્યો ઉપસ્થિત રહી ટુ વ્હીલર પર સેફ્ટી ગાર્ડ લગાવ્યા.
વિપુલ પટેલ.
જાયન્ટ્સ કુકરવાડામાં તમે નવા પ્રમુખ તરીકે જે નિમણૂક કરવામાં આવી છે, આજનું પ્રથમ શું કાર્ય કરવામાં આવ્યું?
આજના જે પ્રોગ્રામમાં ઉત્તરાયણ પર્વ નિમિત્તે જે ચાઇનીઝ દોરી ઉપર સરકારે પ્રતિબંધ લગાવ્યો છે, છતાં કોઈક જગ્યાએ ચાઇનીઝ દોરી બી જોવા મળે છે અને બીજી દોરીથી જે વ્યક્તિઓની સલામતી માટે જે અવારનવાર કિસ્સા આપણે પેપરમાં અને ટીવીમાં બી જોઈએ છીએ કે કોઈ જગ્યાએ ગળું કપાઈ ગયું અને ગંભીર અકસ્માતો એ દોરીના લીધે થતા હોય છે અને જાન બી જતી હોય છે પબ્લિકની. તો એ માટે આજે અમે 200થી વધારે સેફ્ટી ગાર્ડ ટુ વ્હીલરમાં, એક્ટિવા, બાઇક ઉપર લગાવવાનો જાયન્ટ્સ કુકરવાડાના માધ્યમથી એક આખો કાર્યક્રમ કર્યો, જેમાં 200થી વધારે સેફ્ટી ગાર્ડ અમે ટુ વ્હીલરમાં લગાવેલ છે.
નિકુંજભાઈ, તમારી જે પ્રમુખ તરીકે કુકરવાડા જાયન્ટ્સમાં નિમણૂક કરવામાં આવી છે, આગળના તમારા જનહિત તેમજ અબોલ પ્રાણી જેવા વિશેષ કાર્યક્રમ થતા હોય છે જાયન્ટ્સ દ્વારા, તો શું પ્રવૃત્તિ આગળના કાર્યક્રમમાં તમે કરશો?
જાયન્ટ્સ કુકરવાડા કુકરવાડા નગરમાં વિવિધ કાર્યક્રમો જેવા કે તબીબી સહાય સાધન, પછી વિસનગરમાં બી કેમ્પ એક આપણો મેડિકલ માટે દર્દીઓને લઈ જવાની વ્યવસ્થા, જીવદયા માટે બી ગઈ સાલ એટલે વર્ષોથી, લગભગ છેલ્લા સાતેક વર્ષથી તો આપણે જીવદયા માટે એક કાર્યક્રમ બી કરીએ છીએ. ઉત્તરાયણ નિમિત્તે બી કરવાના છીએ કે 3 કિલો દોરી જે ભેગી કરીને આપે અને એક યોગ્ય ગિફ્ટ આપણે આપવાની એક વ્યવસ્થા કરેલી છે. કુકરવાડા જાયન્ટ્સના થકી 14થી 20 તારીખમાં કોઈપણ વ્યક્તિ 3 કિલો દોરી જે ભેગી કરીને લાવીને આપશે એની યોગ્ય ગિફ્ટ આપવામાં આવશે. તો કુકરવાડા જાયન્ટ્સ જનસેવા માટે, જીવદયા માટે એવા વિવિધ કાર્યો કરતી હોય છે ને જાયન્ટ્સના માધ્યમથી કુકરવાડા અને આજુબાજુના વિસ્તારમાં જનસેવા અને આવી જીવદયા માટેના કાર્યક્રમો અવારનવાર થતા જ હોય છે અને એ અમે અવિરતપણે ચાલુ જ રાખીશું. કુકરવાડાની જનતાને એ જ કે જાયન્ટ્સના જે કાર્યક્રમો અમે યોજીએ તો એનો લાભ લેવો અને જાયન્ટ્સ કુકરવાડાને સહકાર આપવો અને અમારા જે કાર્યક્રમો હોય એમનો પૂરેપૂરો સંપૂર્ણપણે એમને લાભ મળે એવી પબ્લિકને એક મેસેજ અમે આપવા માગીએ છીએ.